આપ જોઈ રહ્યા છો Central Bharat News. Deesa A P M C market યાર્ડમાં આજ રોજ વિશ્વેશ્વર મહાદેવના મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થતાં જ આજ રોજ વિશ્વેશ્વર મહાદેવના મંદિરે પૂજા અર્ચના તેમજ ભોજન પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શુભ પ્રસંગે ચેરમેન, ડિરેક્ટરો તેમજ વેપારીઓ, સમગ્ર માર્કેટ યાર્ડના કર્મચારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. વધુમાં જાણીએ.
આજે ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ડીસા માર્કેટ યાર્ડમાં બિરાજમાન વિજયેશ્વર મહાદેવ મંદિરની પ્રતિષ્ઠાને એક વર્ષ પૂર્ણ થયેલ છે. આજે ભગવાન ભોળાનાથનો પાટોત્સવ હતો અને પાટોત્સવ નિમિત્તે આજે અમે માર્કેટ યાર્ડના સમગ્ર પરિવાર દ્વારા વિશેષ પૂજાનું આયોજન કરેલ છે. આજે પાર્શ્વ પૂજા સહિત સમગ્ર બજાર પરિ- પરિવારે ખૂબ ઉત્સાહપૂર્ણ ભગવાન ભોળાનાથનો પાટોત્સવ ઉજવ્યો. પરમ કૃપાળુ પરમાત્મા સમગ્ર જનતા જનાર્દનનું કલ્યાણ કરે અને ભગવાન સદાય માર્કેટ યાર્ડ ઉપર એની અમી દ્રષ્ટિ બની રહે તેના માટે સમગ્ર બજાર સમિતિ પરિવારે ખૂબ ઉત્સાહપૂર્વક ભગવાન ભોળાનાથનો પાટોત્સવ ઉજવ્યો છે અને બજાર સમિતિના તમામ પરિવારોએ ખૂબ ઉત્સાહજનક ભાગ લીધો છે. એ બદલ સમગ્ર બજાર સમિતિ પરિવાર અને તમામ શિવ ભક્તોનો ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ડીસા પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે. સૌનો ખૂબ ખૂબ આભાર. બોલો વિજયેશ્વર મહાદેવ.
જીતેન્દ્ર લોધા, જોતા રહો bureau report, Central Bharat News.